હેલો દર્શક મિત્રો, નમસ્કાર, જય આદિવાસી. અત્યારે છે અમે જે મહારાષ્ટ્ર નાસિક જિલ્લામાં, જ્યાં આગળ સપ્તશૃંગી નામનું એક સ્થળ છે, પ્રવાસી સ્થળ. તો અમે ત્યાં આગળ અત્યારે આવી ગયેલા છે અને આ વિડીયોમાં તમને બતાવીએ છે કે સપ્તશૃંગી જે નાસિક જિલ્લાનું જે માતાજી છે, જેમનું કુળદેવી માનવામાં આવે છે મિત્રો. અત્યારે અમે ચડીએ છીએ ઉપર, પણ એટલો બધો ધુમ્મસ છે કે દસ દસ મીટરની અંદરનું વસ્તુ અમને દેખાતું નથી મિત્રો. તો અત્યારે અમે ચડીએ છે, ચડવાનો અમારો ચાલે છે મિત્રો. અને બાકીના મિત્રો આ રહ્યા. અત્યારે હવે અમારો પ્રવાસ અહીંથી ચાલુ છે. સવારે સાત વાગે છે અને અમારો પ્રવાસ અહીંથી ચાલુ છે. અને આગળ કઈ રીતનો નજારો છે એ પણ અમને ખબર નથી, અમે પણ પહેલી વાર છે. તો અમે આગળના વિડીયોમાં અમે બતાવીએ આગળ. અત્યારે માટે આટલું જ. જય જોહાર. અત્યારે નીચે નજારો આ ટાઈપનો છે, જે પાંચ ફૂટ કે પાંચ મીટરની પણ અમને નજર આગળ જતી નથી. અત્યારે આ પગથિયા છે, પગથિયા અમને દેખાય છે. તો અત્યારે આ અમારા મિત્ર છે, જે એમની સાથે અમે આ પ્રવાસ સ્થળ લીધેલો છે, જે મહારાષ્ટ્રમાં નાસિક જિલ્લામાં છે. તો તમને પણ સમય મળે તો મિત્રો ચોક્કસ આ પ્રવાસ સ્થળ પર આવવાની કોશિશ કરશો. પણ અમને એવું લાગે છે કે અમારો આવવાનો સમય થોડો ગલત હતો, કારણ કે અત્યારે બિલકુલ બી દેખાતું નથી, વરસાદનું વાતાવરણ છે, ધુમ્મસ છે. તો અત્યારે આવવું નહીં મિત્રોને, અને જેને આવવું હોય એ વરસાદ બંધ થાય એના પછી આવવું. અને અત્યારે હાલ વીસ ટકા અત્યારે અમે ચડી ગયેલા છે. જો નીચેના નજારો છે, ઉપરના ભાગમાં અમે તમને બતાવીએ જે આ છે ઓલરાઉન્ડર વાદળ, ઓલરાઉન્ડર. અહીંયા એક નીચે સ્માર્ટ સિટી છે, પણ બિલકુલ બી આ સિટી અમને દેખાતી નથી મિત્રો. તો અત્યારે જેને પણ આ સ્થળ પર આવવાનો વિષય હોય, જેને પણ આ સ્થળ પર આવવું હોય એ અત્યારે નહીં આવે, કારણ કે એવું લાગી રહ્યું છે કે અત્યારે આવવાનો બિલકુલ બી આ સમય શક્ય નથી.
માતાજી.
મોસમમાં જરા મને બરાબર નહીં.
ચાલો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે જે સપ્તશૃંગી પ્રવાસ સ્થળ, જ્યાં આગળ અમને
સપ્તશૃંગી માતા કી.
અત્યારે સપ્તશૃંગી માનો જય જયકારા લાગી રહ્યા છે અને અમે એક એવું દસ કિલોમીટર અમે આ પહાડી ચડીને આવેલા છે. એનાથી પણ આ સ્થળ એક કિલોમીટરથી પણ ઉપર છે. તો અત્યારે અમે એક બિલકુલ કોઈ જગ્યા નથી ત્યાં આગળ. અત્યારે અમે આ સ્થળ પર બિલકુલ રિયલ પહોંચી ગયેલા છે મિત્રો. હેલો મિત્રો, સપ્તશૃંગીનો પ્રવાસ અહીંથી અમારો પૂર્ણ થાય છે. અત્યારે અમે આ મંદિરે પહોંચી ગયેલા છે. દર્શન બી અત્યારે બધાએ કરી લીધું છે. હવે અહીંથી અમારે જવાનું છે. ક્યાં જવાનું છે? શેરડી જવાનું છે, સાંઈબાબાના ધામ પર જવાનું છે. તો અત્યારે અમારે ચારસો કિલોમીટરનો પ્રવાસ અહીંયા અમારો પૂર્ણ થયો છે. હવે આગળનો નજારો અહીંયા અમારાથી કોઈ બતાવવા જેવું કંઈ છે નહીં, કારણ કે એટલું બધું ધુમ્મસ છે મિત્રો કે બિલકુલ બી કોઈ વસ્તુ દેખાતું નહીં અમને. તો અત્યારે અમે આ વિડીયો અહીંયા અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.
આદિવાસી.
ચાલો મિત્રો, આ રહ્યો સપ્તશૃંગી માતાજીનો મંદિરનો નજારો, જે તમને આ વિડીયોમાં બતાવું છું. જે અમે ગુજરાતથી છે અને નસવાડી તાલુકો, છોટાઉદેપુર જિલ્લો, અને અત્યારે અમે સાત મિત્ર સાથે આવી ગયા છે સપ્તશૃંગીના સ્થળ પર, જ્યાં મહારાષ્ટ્ર નાસિક જિલ્લામાં આવેલું છે મિત્રો. અત્યારે તો અહીંયા અમને ખરેખર મિત્રો જોવાલાયક કંઈ છે નહીં, કારણ કે અમે ચડ્યા અને ઉતર્યા. અમને મંદિર પર ચડ્યા અને અમે ઉતર્યા. દર્શન તો અમે કરી લીધું, પણ ચારો તરફ એક ઘણી બાદલ હે એક. ચાલો, આ અમારા મિત્ર છે, જે બધા અમે પ્રવાસ સ્થળ પર હતા, અને આ અમારા સાથી મિત્ર છે. મારી સાથે આ છ છે ને હું હું મારી સાથે સાત જણા છે. અને ગઈકાલે ડ્રાઈવર ઉપર ચડેલા નહોતા, પણ આજે તો એને ખબર હશે કે સપ્તશૃંગી માતાજીનો સ્થળ થોડો હલકો છે અને ઓલું કેવું કયું હતું, માંગી ટુંગી નામનું તો સ્થળ તો ભયંકર હતો, તો એને રિક્ષા ચાલક ચલાવાય નહીં એમ કરીને ગઈકાલે એ ચડ્યા નહીં, પણ આજે ચોક્કસ એ ચડી ગયેલા છે. અને અમને ચારો તરફ શું દેખાય છે મિત્રો? એવું લાગે છે કે ખરેખર અમે જમીન પર નથી, આસમાન પર છે એવું પણ લાગે છે. તો અત્યારે અમે ચાલો, મારી છોકરીનો ફોન આવે છે એટલે આ વિડીયો પૂર્ણ કરું છું.